फोन पे बात करेंगे। हम मेरे को हिंदी नहीं आती બહુ સહી બોલ. આને કઈ કામ ધંધો છે ને? એ વી હવે કેમ વેલા થતા ને કારખાનાથી? હે, આરા થતા તને? આ સાહેબ ગાડીમાં શા શા જણા જાવ છો? જો બે ઉતરી. શું શું બનાવ્યું છે રીતુ આજે? હે? ઢોકળા બનાવ્યા.
કરી દેજો બધાને.
હું કેવું ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ કહેવાનું કહી દે ગુડ નાઇટ.
Good night.
તો હું જો અત્યારે છે ને ગ્રાહક બનીને આવ્યો છું. મારે અત્યારે લેવાની બે મેગી આપી દો. અત્યારે આપણે મેગી આવી ગઈ છે, ભાઈ મેગી આપી દીધી છે. Hello YouTube family, good morning. કેમ છે બધાને? બધા મજામાં? મજામાં રહેશો ને? હું મજામાં છું. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. આપણે દુકાનથી બ્લોગ શરૂ કરી દીધો છે. તો અત્યારે તો ઝાકર ને મેઘરો એટલે આવી ગયો છે. જો આપણે આ ઝાકર છે અત્યારે, અને અત્યારે સૂર્યદેવ આપણે આવી ગયા છે ઉપર, એટલે ઉગી ગયા છે. જો એટલે ઝાકર પડવા માંડ્યો ધીમે ધીમે. કાલે મેં 10:30 બેઠા હતા, દુકાન ખુલ્લી હતી, તે આપણે ગાડી અહીં પડી હતી કાકાની, ગાડી પડી ગઈ એટલે સમજો.
अच्छा, ठीक है।
કાલ સાંજનો એટલે કાલ 10:30 વાગે પછી ચાલુ થઈ ગયો છે મેઘરો એટલે ઝાકર. તે અત્યારે પલ્લી પલ્લી ગયો અને હવે એવું લાગે છે વરસાદ નથી આવવાનો. અને અત્યારે મસ્ત વાતાવરણ છે અને તમને સકલાનો અવાજ આવે છે, પક્ષીનો ગરબડ, મસ્ત આનંદ થાય છે અત્યારે. એમ થાય છે ઓહો જન્નતમાં આવી ગયા એવું થાય છે. અને આ બધું આપણું શમશાન છે, તમને ખબર હશે પહેલેથી શમશાન છે. અને જો એક નંબર લાગે વ્યૂ. તો અત્યારે તો હવે આજ કાંઈ નહીં, આજ તો આપણે ગલ્લે બેહવાનો છે શાંતિ. આજે પપ્પાને મિત્રો હવે અત્યારે આપણે વાગ્યા છે 7:30. તો અત્યારે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ અને જો અહીંયા અમે પછી લાઇટ કાઢી નાખી છે પોરમાં. આપણે આજે છે શનિવારે, તે શનિવારને પણ શુક્રવાર લાઇટ હોય જાય, પણ અત્યારે આજે શનિવારની લાઇટ કાઢી નાખી છે. અને અહીંયા બાજુમાં બેસી ગયા એટલે નાસ્તો કરવા. અને અમે દીદુ જો અત્યારે શું કરશો? શું કરશો? એમ દે એમ દે. અને અહીંયા સાક્ષી અને દાદીમાં બા સાથે બેસી ગઈ છે અત્યારે. જો કેમ બેઠી જો તમે.
આ સાક્ષીને ખવડાવવું છે દૂધમાં.
તો અત્યારે ચાલો હું નાસ્તો કરી લઉં, તમે કરી લેજો પૂછ્યા હોય તો. અને તમે કોણ કોણ લાઇટ હોય જાય છે સવાર ફોનમાં એ કમેન્ટ કરી દેજો એકાદી. અત્યારે તો લાઇટ હોઈ ગઈ છે અત્યારે જો અંધારું ગોમ. તો મારા બા અત્યારે ભવનાથ મંદિરે ગયા હતા ને ત્યાંથી આપણે શું લેવા હતા બા? સંડો લેવા હતા, એટલે સાંડલો કરી દેશે બેયને. જો સાંડલો કર્યો બતાય તો ક્યાં કર્યો? અહીંયા તો પાસે પાસે હરખો કરી દેશે સાંડલો. એ સાંડલો, હા સાંડલો મને બતાવી દે ક્યાં સાંડલો કર્યો. તો સંડનો સાંડલો થઈ ગયો છે. તે ચાલો મને સાંડલો કરી દે સંડનો સાંડલો. તો આપણે સંડનો સાંડલો થઈ ગયો છે, તો પછી બેસી જઈ નાસ્તો કરવા. તો મિત્રો તો આજે તો પોપર તડકો આવ્યો ઉગી ગયો છે. આપણે આજ આખો દિવસ પોપર તડકો એટલે તડકો રહ્યો છે, એકદમ મસ્ત વાતાવરણ છે. અને ગરમી એટલી બધી થાય છે, આળા ચડે છે. વહેલા થોડોક જાય.
ગયા હતા એ હાટું. મિત્રો, કે અત્યારે ટીવી આપણે ધીમી કરી નાખી થોડી, ફૂલે ફૂલ છે, તમને અવાજ આવશે ને. બપોર પડી ગયું છે આપણે અને મિલાભાઈ સડ્ડો પહેરીને આવ્યા છે અત્યારે. નાસ્તો
ये क्या है?
ખૂબ કરી લીધો છે અને એને જવાનું છે. ક્યાં જવાનું? ભણવા.
આણંદ.
એ તો ભણવા વહી જવાનું. ક્યાં જવાનું?
કાલ.
સુબહ તો શામ કો?
સુબહ સુબહ.
सुबह सुबह वही चले जाएंगे तो हमारे फ्रेंड है ना, ये फ्रेंड है मेरे, तो एक कम हो जाएंगे, तो कोई बात नहीं, फोन पे बात करेंगे हम। मेरे को हिंदी नहीं आती बहुत सही बोला मैंने?
આપણા ગુજરાતી.
Control. Control.
Ready છે.
ગુજરાતી, આપણે ગુજરાતી જ બોલવાનું હોય, ખોટું હિન્દી કે ફટાકા મારવા ખોટા આવડે ને બાવા હિન્દી કા તો બહુ આવડતો નથી આપણે હિન્દી. કોશિશ કરવી છે આપણે ધીમે ધીમે હિન્દી. એકાદો બ્લોગ એવો બનાવીશું બ્લોગ કે આખો દિવસ હિન્દી જ બોલવાનું, એ ગુજરાતી નહીં બોલવાનું, એવું ચેલેન્જ કરીશું આપણે. આ કાંઈક મિલો એટલે આના મિલો છે એ આવે ને તે કાં પછી કોઈક બીજો ભાઈ બને છે ને તો એને હારે કરીશું. તો પણ એક દિવસ ઓનલી હિન્દી જ બોલશું અને ઇંગ્લિશના ફટાકા મારશું એક દિવસ. પણ ઇંગ્લિશ બહુ કાંઈ પાવરફુલ આવડતું નથી આપણને. આવી ગયો છું ઘરે દુકાનેથી ને જમી લીધું છે આપણે. તે ધાબા ઉપર જાઉં છું ઘાય અંગા ધીમે ધીમે ધાબા ઉપર જવી અને અહીંયા સાક્ષી ની ઉતા છે. તો અત્યારે તો સુઈ ગયા છે બે અને સાક્ષી આપણે સામું જોવે છે ને કુલર તો ચાલુ છે આપણે કે ગરમી ફૂલે ફૂલ થાય છે એ હાટું છે ને આપણે આવ્યા થોડોક આરામ કરી લઈને પછી આપણે જઈશું નીચે દુકાન બાજુ. ભાઈની 2 વાગે કામે જાય તે. હાલો મિત્રો, તો આપણે થોડોક ઊંઘ કાઢી લીધી છે અને આરામ કરી લીધો છે. વાગી ગયા છે શા કેટલા શા. તો અત્યારે તો અમે જાગી ગયા છીએ, અહીંથી જાગી ગયા છે અત્યારે. ને સાક્ષીને બિસ્કિટ ખવડાવવાનું છે દૂધમાં નાખીને. કા ખાવાનું છે બિસ્કિટ? એની મમ્મી બિસ્કિટ નાખી દૂધમાં નાખીને ખવડાવે છે અત્યારે. અને આપણે તો અત્યારે તૈયાર બિયાર થઈ ગયા છે મસ્ત રીતે. તો થોડોક હવે નાસ્તો કરીશું, નાસ્તો કરીને પછી જઈશું ગલ્લે. એટલે ભાઈ થોડોક નવરો થાય એટલે એ થોડોક નાસ્તો એ કરી જાય. તો બન્યા રહેજો તમે આપણા બ્લોગમાં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક કરતા. ચાલો મિત્રો, આપણે આવી ગયા અત્યારે દુકાને આપણે અને બેઠો છું અહીંયા અત્યારે. અને ભાઈ ગયો છે બહાર મંદિરે એટલે મેલડીમાં ગયો છે પગે લાગવા. અને આપણે દુરીભાઈ અત્યારે બેઠા છે, ફોન ઘુમડે છે અત્યારે બેઠા બેઠા. અને કેજીએફ આવે છે, કેજીએફ જો કેજીએફ ફિલ્મ આવે છે, મૂવી 1 મૂવી આવે એટલે ચેપ્ટર 1 ચેપ્ટર 2 બાકી છે આપણે જોવાનું. તો એટલે આમ જોઈ નાખ્યું પણ ટીવીમાં બાકી જોવાનું તો આવશે તો જોઈ નાખ્યું. તો અત્યારે બેઠો છું દુકાને અને મસ્ત પવન ઉડે છે. પણ એમાં એવું હતું બપોર વચ્ચે 10-11 વાગ્યાથી તે 3-4 ગાળાના વચમાં એટલી ગરમી થતી હતી, થતું હતું પંખો લાવવો પડ્યો હતો. તો ચાલુ પંખો કરીને બેસ્યો, આરામ કરશું. પવન તો ઉડે જ છે અત્યારે, તો વાંધો નથી એટલો બધો. તોય તો આપણે અત્યારે આવી ગયા છે નિશાળ અને ઝાઝા સમય પછી અમે બધા ભેગા થયા છે ભાઈ બહેનો અત્યારે.
લાગ્યો છે એમાં.
જો અને આને કાંઈ કામ ધંધો છે ને એ વી હવે કેમ વહેલા થતા ને કારખાનાથી?
નાળા ચડે છે.
હે હારા થતા તને જો એ ભાઈ થોડાક છે ને બીજી છે બહુ, એટલે છે ને ધ્યાન દેતા નથી આપણે. કા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
રાહુલ બીજી બહુ છે. હા હે ના જવાનું સાડે પક્ષમાં. હે એય જવાબ એને દેતો કે રાહુલ કે જવાબ એને દેતો. અને આ ભાઈ તૈયાર થઈ ગયા છે દોડવા માટે. કેટલું દોડવો છે હે વિશાલ? કેટલું દોડવાનું?
આ કે 801 જગ્યા નાખો.
5 મીટર, 5 કિલોમીટર.
5 કિલોમીટર. પણ એમ નહીં.
ગાડી શા શા જણા પાછા બોલો. એ કલામ નો હોય. શા શા ગાડીમાં શા શા જણા જાવ છો? જો બે ઉતરી ગયા, બે જાય છે, એ પાછા આમ આવી ગયો. મિત્રો હું ને મિલો બે અત્યારે દૂધ લેવા જવી છે. દૂધ લેવાનું છે મારું અને મિલો આપણે આવે છે સાથ દેવા. તો ધીમે ધીમે આયલા જવી છે બે ના ગીડી ગીડી આવી ગયા છે. તો બકરા અત્યારે ભાગી ગયા છે 6:30, એટલે ધીમે ધીમે આયલા જવી છે બે. મિત્રો તો અહીંયા જો આપણે છોકરા આવી ગયા છે તો દુકાને અને રમવા બધા રમે છે. એમાં બા અહીંયા વચમાં બેઠા છે, એ બધા છોકરાને હાસવે છે અને રમાડે છે બધા. બે આમ બેઠા છે. જો અત્યારે હવે ગલ્લામાં ઉપર અત્યારે દુકાનમાં માલિક બેસી ગયા છે, દુકાનના ખુદના માલિક. આ માલિક રૂમે અને અહીંયા દીધું આપણે એના મહાકાકા સાથે રમે છે, દાદા સાથે કહેવાય કે હે. બેસી ગયો છું હું જમવા અત્યારે અને મારા ભાઈ બધા જમવા આપે છે મને ખાવાનું. શું શું બનાવ્યું છે દીધું આજે? હે ઢોકળા બનાવ્યા, ભાખરી, બીજું, અને સાથે આપણે દૂધ છે જો અહીંયા. અને આ મારા કાકા છે, એવું છે તે અત્યારે વાઈફ લઈને આવે બીજાનું ને અહીં સારું કરવાનું. વાઈફ આપણું પોતાનું છે તો બીજા લઈને આવે બોલો. તો અત્યારે તો બટાકા બેંગનનું શાક છે અને આપણે હાટું આ આપો. તો ચાલો બેસી જવી જમવા, થાય ભૂખ. તો જો આપણો વિડીયો ગમે મિત્રો તો હવે જાઉં છું દુકાને, આપણી પણ નહીં ગ્રાહક બનીને જાઉં છું, કારણ કે એમ છે આપણે
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
મેગી લેવા જવાની છે તો આપણે પૈસા દઈને લેવાની છે મેગી. તો આ પોતાની દુકાને તે ગ્રાહક બની જવી છે. આપણે કેવો અનુભવ થઈ જોઈ જાણવી. તો ચાલો અહીંયા જો આવી ગયા તીના ભાઈ.
ગુડ મોર્નિંગ કરી દેજો બધાને.
હું કેવાનું ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ કહેવાનું, કહી દે ગુડ નાઇટ.
Good night.
તો હું જો અત્યારે છે ને ગ્રાહક બનીને આવ્યો છું. મારે અત્યારે લેવાની બે મેગી આપી દો. ભાઈ ક્યાંક બે મેગી આપી દો. તો આપણે આવી ગયા છે મેગી 10 વાળી જ ઠોકવાની છે.
અમને બે વટાણા આપી દો ને બે માવા આપી દો.
તે આપણે જોવી અનુભવ લેવી થોડોક. આપણી દુકાને ગ્રાહક બનીને આવી કેવો અનુભવ હોય બધા અહેસાસ થાય અને આમ અનુભવ થાય.
એનો અહેસાસ થાય એમ
આપણે પોતાની દુકાને પૈસા દેવાના. જો પાકીટમાં 200 નોટ કાઢી છે દેવાની છે અત્યારે. તો જો અત્યારે આપણે મેગી આવી ગઈ છે, ભાઈ મેગી આપી દીધી છે. તે તો હેલો 200 રૂપિયા આપી દીધા છે. તો અત્યારે મેગી આવી ગઈ, આપણે ગ્રાહક બનીને આવ્યા છીએ.
પછી સિંગ જ ખાવાની.
તો હવે મેગી લઈને વહી જઈ ઘરે
તો સિંગ વટાણા બે ભેગો કરી દેજો.
હાલો મિત્રો, તો જો આપણે અત્યારે પૈસા વાટે છે, પૈસા આપે છે, થાય. હા, પૈસા આવો, 200 રૂપિયા આપ્યા મેં હો.
લાપુ.
હા ભાઈ, એમ ન હાલે, બોલો.
છૂટા લે, એમાં ફોન આપી દો એમ કહું.
છૂટા છૂટા. તો ચાલો, તો આપણે હવે ભાઈ છૂટ પાકીટ ખોલ્યું છે એનું. હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દેજો.